હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે તમારું પીડર ક્લાસીસની અંદર. સ્ટુડન્ટ્સ, લાસ્ટ વિડીયોની અંદર મેં તમને ક્રિયાશીલ સમૂહ, વિષમ પરમાણુ કોને કહેવાય તેના વિશે સમજાવ્યું અને એની અંદર મેં તમને ક્રિયાશીલ સમૂહ યાદ પણ રખાયા અને દરેક ક્રિયાશીલ સમૂહ પરથી સંયોજન બનાવતા પણ શીખવાડ્યા. કેમ કે તમે સંયોજન બનાવતા શીખી લો તો તમારા માટે બધું જ આસાન છે. કેમ કે તમને ચાર ગુણની અંદર ચાર સંયોજનના નામ આપી તમને બંધારણ પૂછી શકે યા ફિર બંધારણ આપે અને તમારે એના નામ પણ લખવા પડે. એટલે બંધારણ શીખવા ખૂબ જ જરૂરી છે. હવે આ વિડીયોની અંદર આપણે એક નવી થિયરી ભણશું જેનું નામ છે સમાનધર્મી શ્રેણી. આ થિયરી પણ પૂછાઈ શકે, આ થિયરી પણ જરૂરી છે. સમાનધર્મી શ્રેણી કોને કહેવાય? જો તમને નથી આવડતી, તમને સ્કૂલમાં ભણાવી છે તો પણ તમને ડાઉટ લાગે તો તમે આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહો, તમને સો ટકા સમાનધર્મી શ્રેણી કોને કહેવાય સો ટકા ખબર પડશે. તો ચલો વિડીયોની શરૂઆત. સ્ટુડન્ટ્સ, આલ્કેન શ્રેણી મેં તમને બનાવી methane, ethane, propane, butane, pentane અને હેક્ઝેન, અને આ એના અનુસૂત્રો છે C H four, C two H six, C three H eight એ પ્રમાણે છે. અને એની ટ્રીક પણ મેં તમને કીધી જ છે કે જ્યારે તમારી શ્રેણી બનાવવાની થાય ત્યારે તમારે એક કાર્બન વધારવાનો અને હાઇડ્રોજન બે વધારવાના. જુઓ, અહીંયા કાર્બનની સંખ્યા એક, હાઇડ્રોજનની સંખ્યા ચાર, તો અહીંયા એક વધાર્યો તો અહીંયા બે વધ્યા. દેખ, અહીંયા એક એક વધે છે અને અહીંયા ડબલ ડબલ વધે છે. તો આ રીતે આપણે ભણ્યા, બરાબર સ્ટુડન્ટ્સ? હવે હું તમને એવું કહું તો સમજો, સૌથી પહેલા તમે આ જે સીએચ સીએચ ફોર છે ને એ સીએચ ફોર લખો, પણ અહીંયા એક હાઇડ્રોજનને તમારે દૂર કરવાનો, હાઇડ્રોજનને તમારું દૂર કરવાનો છે, વિસ્થાપન કરવાનું છે. તો ચલો જુઓ, અહીંયા તમારે એક કાઢી નાખો તો શું થઈ જશે? સીએચ થ્રી થઈ જશે ને. એ પ્રમાણે દરેકમાંથી તમે એક એક હાઇડ્રોજનને કાઢી નાખો. જો હું અહીંયા કાઢું છું, અહીંયા છ હતા તો પાંચ કરી દીધા. હાઇડ્રોજનની સંખ્યા ઓછી કરીએ છીએ, ધ્યાન આપો. પછી સી ફોર એચ નાઇન, પછી સી ફાઈવ એચ ઇલેવન અને સી સિક્સ એચ થર્ટી. હવે જો અમે એક એક હાઇડ્રોજન ઓછો કર્યો, અહીંથી હાઇડ્રોજન કાઢ્યો, અહીંથી કાઢ્યો, તમામે તમામ સંયોજનમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું. હવે તમે ઓએચ લગાવી દો, ઓએચ, જો બધી જ ઓએચ લગાવો. તમે જે હાઇડ્રોજન કાઢ્યો એની જગ્યા પર હવે ઓએચ ક્રિયાશીલ સમૂહને એડ કરો. તો જુઓ હવે આનું શું બન્યું? C H three O H, C two H five O H, C three H seven O H, C four H nine O H, C five H eleven O H, C six H thirty O H. તો હવે આનું તમને નામ તો ખબર જ છે, તમે મેં તમને આલ્કોહોલ પરથી ક્રિયાશીલ સમૂહ બનાવતા શીખવાડ્યા છે, જોયા ને તમે? હા. તો હવે આને સ્ટુડન્ટ્સ કહેવામાં આવે મિથેનોલ. શું કહેવાય આને? આને કહેવાય મિથેનોલ.
ત્યારબાદ આને કહેવામાં આવે ઇથેનોલ. એ પ્રમાણે આને કહેવામાં આવે પ્રોપેનોલ, પ્રોપેનોલ. આને કહેશું આપણે બ્યુટેનોલ, બ્યુટેનોલ. આને કહીશું પેન્ટેનોલ અને આને કહીશું આપણે હેક્ઝેનોલ. તો સ્ટુડન્ટ્સ જુઓ, આપણે શું કર્યું? આપણી પાસે ઓલરેડી આલ્કેન શ્રેણી હતી, પહેલેથી હતી જ, મેં તમને શીખવાડી જ છે આલ્કેન શ્રેણી. તો આપણે આલ્કેન શ્રેણી પરથી એક બીજી શ્રેણી તૈયાર કરી અને આ બધા શું છે? આલ્કોહોલ છે. આ તમામે તમામ શું છે? આપણા આલ્કોહોલની શ્રેણી બની. તો જો સ્ટુડન્ટ્સ, મેં અહીંયા તમારી સામે એક આલ્કોહોલની શ્રેણી બનાવી. જો આલ્કેનની શ્રેણી હતી જ, એના પરથી આપણે આલ્કોહોલની શ્રેણી બનાવી. એ પ્રમાણે તમે એને ક્લોરીન ગમે તે કાર્બોક્સિલિક એસિડની પણ બનાવી શકો. પછી અહીંયા તમે ઓએચની જગ્યાએ સીએલ લગાવી દો તો C L C L C L C L C L અને સીએલ, તો પછી એ તમારા ક્લોરોની પણ બની જાય શ્રેણી, સમજ્યા ને? તો આ જે શ્રેણી બનાવી, હવે હું તમને કહી દઉં, આ જે શ્રેણી બનાવીને સ્ટુડન્ટ્સ, તો તમે જુઓ, દરેકે દરેક શ્રેણીમાં મેં એક જ ક્રિયાશીલ સમૂહ જોડ્યો. અહીંયા પણ ઓએચ, ઓએચ, અહીંયા પણ ઓએચ છે, ત્યારબાદ આ જગ્યા પર ઓએચ. તો જે શ્રેણી બનાવી તેમાં આપણે એક સમાન, એક સરખો ક્રિયાશીલ સમૂહ જોડ્યો, ઓએચ ઓએચ જ જોડ્યો. હવે તમે સીએલ બનાવો તો બધે તમારે સીએલ સીએલ આવી જાય. પછી તમે આલ્ડીહાઇડ બનાવો તો બધે C H O C H O C H O C H O આવી જાય. તો અહીંયા બધે જ જે ક્રિયાશીલ સમૂહ છે એ સમાન છે. તો જે કોઈ એવી શ્રેણી હોય કે જેમાં જે ક્રિયાશીલ સમૂહ તમે એડ કર્યો હોય અને એ સમાન હોય, એને સ્ટુડન્ટ સમાનધર્મી શ્રેણી કહેવાય. શું કહેવાય એને? સમાનધર્મી શ્રેણી કહેવાય. હું તમને હવે એની વ્યાખ્યા સમજાવું. સ્ટુડન્ટ્સ, મેં જે તમને ક્વેશ્ચન સમજાયો એ મેં તમારા માટે એકદમ કમ્પ્લીટ રીતે લખી દીધો. જુઓ, તમારી પાસે ગ્રાઇડ નથી, કોઈ વાંધો નહીં. તમારી પાસે કોઈ પણ મટીરિયલ નથી તો કંઈ વાંધો નહીં. આનો એક સ્ક્રીનશોટ લઈ લો. આખો ક્વેશ્ચન મેં તમારી સામે લખીને આપ્યો. જુઓ, ક્વેશ્ચન તમને આવો પૂછી શકે ચાર ગુણની અંદર, બે બે ગુણનો બે ગુણનો એમ કરીને. સમાનધર્મી શ્રેણી એટલે શું, તેની લાક્ષણિકતા જણાવો. તો તમારે લખવાની વ્યાખ્યા જુઓ કે કાર્બન સંયો કાર્બન સંયોજન કાર્બન સંયોજનની એવી શ્રેણી કે જેમાં રહેલા હાઇડ્રોજનને સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ વડે વિસ્થાપન કરવામાં આવે તેને સમાનધર્મી શ્રેણી કહે છે. હમણાં જ થોડા ટાઈમ પહેલા જ મેં તમારી સામે આલ્કેન શ્રેણી લખી, ત્યારબાદ આખી શ્રેણીમાંથી હાઇડ્રોજનને હાઇડ્રોજનને મેં દૂર કર્યો અને દરેક જગ્યાએ મેં ઓએચ લગાવ્યો, દરેક જગ્યાએ ઓએચ લગાવ્યો, દરેક જગ્યાએ ઓએચ લગાવ્યો, લગાવ્યો ને ઓએચ. તો એક જ એક જ પ્રકારના ક્રિયાશીલ સમૂહ વડે હાઇડ્રોજનને દૂર કર્યું અને જે શ્રેણી બની એ શ્રેણીને સમાનધર્મી શ્રેણી કહેવાય. મતલબ જે આપણે આલ્કોહોલની જે શ્રેણી બનાવી એને જ કહેવાય સમાનધર્મી શ્રેણી. વ્યાખ્યા લખવાની. ત્યારબાદ તમારે પોઈન્ટ મારવાનો સમાનધર્મી શ્રેણીની લાક્ષણિકતાઓ. તો જો આ તમારી લાક્ષણિકતા છે, એમાં ફર્સ્ટ છે કે ક્રિયાશીલ સમૂહ સમાન હોય છે. તમે અભી જે શ્રેણી જોઈ એમાં બધી જ ઓએચ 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 હતો, એટલે સમાન હોય છે, યાદ રાખજો. બીજું, દરેક સંયોજનને આણ્વીય સૂત્રથી દર્શાવી શકાય છે. આપણે જે અભી શ્રેણી બનાવી એમાં મેં તમે જોયેલું ને, દરેકે દરેકનું સૂત્ર લખેલું, C C H three O H, C two H five O H, C three H seven O H, એવું બધું જ હતું ને. હા, તો એને સૂત્ર કહેવાય. ઉપરથી નીચે તરફ જતા હવે યાદ રાખશો, જે તમે આપણે જે શ્રેણી બનાવી ને આપણી આલ્કોહોલની, એ શ્રેણીમાં તમે ઉપરથી નીચે જો એક બે ત્રણ ચાર પાંચ એમ ઉપરથી નીચે આવો ને, તો એમાં તમારે એક બાબત નોટિસ કરવાની હતી કે એક કાર્બન અને બે બે ઓક્સિજન, મેં અહીંયા થોડુંક મિસ્ટેક કરી છે સ્ટુડન્ટ્સ, એક હાઇડ્રોજન, સોરી એક કાર્બન અને બે હાઇડ્રોજન વધે. તમે ઉપરથી નીચે આવશો ને તો તમે જોશો તો એક એક કાર્બનમાં વધારો થયો હશે અને બે બે હાઇડ્રોજનમાં વધારો થયો હશે. એટલે આપણે કહી શકીએ કે સીએચ ટુ વધે છે દર વખત, સીએચ ટુ જેટલો વધારો થાય છે. અને આનો તમે જ્યારે વજન કાઢશો ને દળ, તો એ કેટલો થશે કે ચૌદ યુનિટ જેટલો વધારો થાય છે. કારણ છે, સીધી વાત છે, પહેલા શ્રેણીમાં પહેલું જે છે એમાં સીએચ ફોર છે, પછી તમે બીજા નંબર પર આવ્યા એટલે સીએચ ફોર વધ્યું, પછી એનાથી આગળ આવ્યા સીએચ ફોર વધ્યું, એનાથી આગળ આવ્યા સીએચ ફોર વધ્યું. હવે તમે જુઓ આનો તમે ચૌદ કેવી રીતે આવ્યું તમને કહું. આ કાર્બન છે તો કાર્બનનો પરમાણ્વીય દળ કેટલો થાય? છ એટલે બાર થાય. અને એક હાઇડ્રોજનનો કેટલો? એક, તો બે હાઇડ્રોજનનો બે, એટલે બાર ને બે ચૌદ થઈ ગયા. તો આ સીએચ ફોરનું પરમાણ્વીય દળ અનુભાર કેટલો આવે? ચૌદ યુનિટ જેટલો. એટલે ઉપરથી નીચે તરફ આવો ને એટલે ચૌદ યુનિટ જેટલો શું થશે? વધારો થશે. જે ક્રિયાશીલ સમૂહ લાગે છે તેના પૂર્વક અને પ્રત્યય સમાન હોય છે. મેં તમને કીધું છે આગલા વિડીયોની અંદર કે તમે મૂળ નામની આગળ જે લગાવશો એને પૂર્વક કહેવાય. જેમ કે ક્લોરો મિથેન, બ્રોમો ઇથેન, તો ક્લોરો અને બ્રોમોને શું કહેવાય? પૂર્વક. અને એક મૂળ નામની પાછળ લાગે, જેમ કે મિથેનોલ, ઇથેનોલ, કાર્બોક્સિલિક એસિડ, આવું બધું આપણે બોલીએ, એટલે કે મિથેનોઇક એસિડ. તો જે પાછળ લાગે એને શું કહેવાય? પ્રત્યય. તો એ સમાન જ હોય, બધે હરખા જ હોય, બધા ઓલ ઓલ જ લાગે. દેખો, મિથેનોલ, ઇથેનોલ બધે ઓલ જ છે. અને રાસાયણિક પ્રક્રિયાઓ, તમે આ જે પણ આલ્કેન શ્રેણી બનાવી એનો કોઈ પણ સંયોજન લેશો તો એની જે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે તો એ સમાન જ નિપજ આપે. તમે એક કાર્બનને લો ત્યારે જે બને ને, તમે છેલ્લા કાર્બનને લો ત્યારે એ જ બને. તો આને કહેવાય સ્ટુડન્ટ્સ સમાનધર્મી શ્રેણી. હવે સ્ટુડન્ટ્સ, આ વિડીયો આ વિડીયોમાં બસ આટલું જ. હવે જે આવે આપણે કાર્બન અને એના સંયોજનના રાસાયણિક ગુણધર્મ સમજવાના છે. એમાં આપણે વિસ્થાપન પ્રક્રિયા, દહન પ્રક્રિયા એ બધું સમજવાના છે. તો એ તમે મિસ ના કરો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓન કરી દેજો, કેમ કે હું વિડીયો મૂકીશ અને તમારી જોડે ઝડપથી આવી શકે એટલા માટે. ત્યાં સુધી મળીએ, બેસ્ટ ઓફ લક.